બુધવારે લોકસભામાં 12 કલાકની ચર્ચા બાદ વકફ સુધારા બિલ પસાર થયું. રાત્રે 2 વાગ્યે થયેલા મતદાનમાં 520 સાંસદોએ ભાગ લીધો, જેમાં 288એ પક્ષમાં અને 232એ વિરોધમાં મત આપ્યો. મંત્રી કિરેન રિજિજુએ તેને ઉમેદ Unified Waqf Management Empowerment Efficiency and Development નામ આપ્યું. આ બિલ આજે રાજ્યસભામાં રજૂ થશે. ચર્ચા દરમિયાન એઆઈએમઆઈએમ સાંસદ અસદુદ્દીન ઓવૈસીએ બિલ ફાડી નાખ્યું અને કહ્યું કે તે મુસ્લિમોને અપમાનિત કરવાનો હેતુ ધરાવે છે. ગૃહમંત્રી અમિત શાહે સ્પષ્ટ કર્યું કે વકફમાં બિન ઇસ્લામિક વસ્તુઓનો સમાવેશ નહીં થાય અને લઘુમતીઓને વોટબેંક માટે ડરાવવામાં આવી રહ્યા છે. બિલ પસાર થયા બાદ શાહે મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસનનો પ્રસ્તાવ મૂક્યો, જે ધ્વનિમતથી મંજૂર થયો. બુધવારે લોકસભામાં વકફ સુધારા બિલ 2024 રજૂ થયું. ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે આ બિલ ગરીબો માટે છે, ચોરી માટે નહીં, અને તે સંસદનો કાયદો હોવાથી સ્વીકારવો પડશે. તેમણે સ્પષ્ટ કર્યું કે બિન ઇસ્લામિક મિલકતો વકફમાં સામેલ નહીં થાય અને લઘુમતીઓને વોટબેંક માટે ડરાવવામાં આવી રહ્યા છે. શાહે જણાવ્યું કે વકફનો અર્થ અલ્લાહના નામે ધાર્મિક હેતુ માટે દાન છે, પરંતુ સ્વતંત્રતા પછી તેમાં ફેરફાર થયા. તેમણે કહ્યું કે 1995થી ચાલતો આ વિવાદ વકફમાં દખલગીરીનો છે અને ઘણી ગેરમાન્યતાઓ ફેલાવાઈ છે. શાહે ઉમેર્યું કે 2013માં તુષ્ટિકરણ માટે કોંગ્રેસે વકફ કાયદામાં ફેરફાર કરી દિલ્હીની 123 વીવીઆઈપી મિલકતો વકફને સોંપી, જેના કારણે આજે આ બિલની જરૂર પડી. તેમણે સભ્યોની ગેરસમજો દૂર કરવાનો પ્રયાસ કર્યો. બુધવારે લોકસભામાં વકફ સુધારા બિલ પર ચર્ચા દરમિયાન સમાજવાદી પાર્ટીના વડા અખિલેશ યાદવે ભાજપની રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણીમાં વિલંબ પર કટાક્ષ કર્યો. તેમણે કહ્યું કે ભાજપ દુનિયાની સૌથી મોટી પાર્ટી હોવાનો દાવો કરે છે, પણ અધ્યક્ષ કોણ હશે તે નક્કી નથી કરી શકતી. જવાબમાં અમિત શાહે હસતા કહ્યું કે વિપક્ષમાં અધ્યક્ષ પરિવારના પાંચ લોકોમાંથી પસંદ થાય છે, જ્યારે ભાજપ પાસે કરોડો વિકલ્પો છે, એટલે સમય લાગે.